અરનાલા પાટી કોલક નદીમાં લોક બાઇક સાથે યુવકની લાશ મળી. પારડી અરનાલા પાટી પાસે કોલક નદીમાં એક યુવકની રહસ્યમય પરિસ્થિતિમાં મોત તથા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ અકસ્માત ઘટનાને નકારી હત્યાના સીધા આક્ષેપ કર્યા છે. પારડીના ધગડમાળ ગામના અઢાર વર્ષીય નીરવ દિલીપભાઈ પટેલ શુક્રવારે રાત્રે કામ પરથી ઘરે આવ્યો હતો. રાત્રે સાડા બાર વાગ્યે તે મિત્રો સાથે મળવા જવાનું કહી ઘરેથી નીકળ્યા બાદ ફરી પરત ન આવ્યો હતો. શનિવાર સવારે અરનાલા પાટીના કોલક નદીમાં એક બાઇક પડેલી હોવાનું દેખાયા બાદ બપોરે પોલીસે ગામ લોકો સાથે બાઇક બહાર કાઢતા તેની સાથે નીરવનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. ઘટનામાં પિતા દિલીપભાઈ પટેલે આક્ષેપ કર્યા કે નીરવની બાઇક સ્ટેરિંગ લોક હતી, જેની ચાવી પણ ખિસ્સામાંથી મળી છે. પિતાએ શંકા વ્યક્ત કરી છે કે મારા છોકરાની કોઈએ હત્યા કરી છે, તેને બાઇક સાથે નદીમાં ફેંકી દીધો છે. જો અકસ્માત હોત તો બાઇક કેમ લોક હતી? તેમણે વધુ જણાવ્યું કે પાટી ગામની એક યુવતી સાથે નીરવનો પ્રેમ સંબંધ હતો, જે સંબંધમાં હત્યા કરાઈ હોવાની શંકા છે. પારડી પોલીસે પીએમ કરાવતા પ્રાથમિક કારણ ડૂબવાનું મોત હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની તપાસ પારડી પોલીસે સાથે જિલ્લા એલસીબી પણ કરી રહી છે.